તારીખ એક મે બે હાજર ચોવીસ ને બુધવાર ની વાત કરીએ તો ભારતીય ટ્રાઇબલ પાર્ટી ના પૂર્વ ગુજરાત પ્રમુખ દેવેન્દ્રભાઈ મેળા એમના કાર્યકર્તાઓની સાથે દાહોદ નગર પ્રચાર પ્રસાર અર્થે નીકળ્યા જેમાં દાહોદ નગર ઘડા ચિહ્ન પર બટન દબાવવા વિનંતી કરવામાં આવી દેવેન્દ્રભાઈ મેડા જે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના દાહોદ જિલ્લા પ્રમુખ અને ગુજરાત પ્રદેશ પ્રમુખ રહી લોકોના પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડ્યા છે તો આવનાર સમયમાં દાહોદ જિલ્લાની જનતા કોને પસંદ કરે છે એ તો આવનાર સમય જ બતાવશે આજ રોજ અમે દાહોદ નગરપાલિકા તેમજ દાહોદ સિટીના અંદર ડોર ટુ ડોર પ્રચાર માટે નીકળ્યા છે ત્યારે દાહોદની જનતાએ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે તેમજ આ જે લોકસભા છે અને અમારું જે ઘણાનું નિશાન છે દાહોદની જનતાને બી ખૂબ ખૂબ પસંદ છે ત્યારે અમે આજે ડોર ટુ ડોર પ્રસાર કરી આજે નગરપાલિકા સર્કલ પર પહોંચ્યા છીએ દેવેન્દ્રભાઈ જી આજે ચાલુ સત્તામાં બીજેપી તરફથી જસવંતસિંહ બાબુર સાહેબ છે એમના બારામાં તમે શું કહેવા માંગશો આજે ચાલુ સરકારની વાત કરીએ આપણે તો જસવંતસિંહ બાબુ સાહેબની વાત કરીએ દાહોદના અંદર જળ છે નળની વાત કરે આજે જ્યાં જળ છે ત્યાં નળ નથી નળ છે ત્યાં જળ નથી આ તો બસ આદિવાસી સમાજ અને અહીંયાના દાહોદની જનતાને ગેરમાર્ગે દોરીને આ લોકો ફોટો લઈ જાય છે અને આ આજે દાહોદની સ્માર્ટ સિટીની વાત કરી લો સ્માર્ટ સિટીના બહાને જો મોટીને મોટી દુકાનો તોડીને આજે દાહોદની જનતાને આ એમને પોતાના ધંધા રોજગારને ખબર નહીં પડતી એવી હાલત કરી નાખી છે આ લોકોએ અને એમાં જ પા પંચોતેર વર્ષની સત્તામાં આપણે અહીંયા દાહોદ જિલ્લામાંથી પ્રભાબેન તાવડિયા વિશે વિશે તમે શું કહેશો આજે દાહોદના અંદર જ્યારે કોંગ્રેસમાંથી જે પ્રભાબેન તાવિયાળ છે જો લો કે પાંચ વર્ષ એમને સાંસદ તરીકે એમણે દાહોદના અંદર કામ કર્યા ત્યારે આદિવાસીને અબોલવા તૈયાર નથી આજે એમણે ઇલેક્શન આવે છે જ્યારે ઇલેક્શન આવે ત્યારે ભાજપને કોંગ્રેસ નીકળી આવે છે આજે આટલા પંચોતેર વર્ષ કોંગ્રેસે રાજ કર્યું તો ક્યારે આ બધા આદિવાસી સમાજના જે હક અધિકારની વાત હોય તો કેમ લાગુ નથી કરાવ્યા અને આજે ભાજપની વાત કરીએ તો ભાજપ પણ એ નવેસ્ટ કરે છે એટલે બંને હરકત છે એટલે અમારે ત્રીજા મોરચા તરીકે અમારે અપક્ષ ઉમેદવારી કરવી પડી છે તમને શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં કોણ આવશે એવું કઈ પાર્ટી આ વખતે ઇલેક્શનમાં કોણ આવશે ને આ વખતે ઇલેક્શનમાં આદિવાસી સમાજ દાહોદની જનતા દાહોદની ઓગણીસ લોકસભાની જનતા જીતશે તો ભાજપ કોંગ્રેસ જીતવાની નથી